માત્ર ઝાલાવાડની, ગુજરાત નહીં પરંતુ દેશનું ઘરેણું એવા ઝાલાવાડના પનોતા પુત્ર અને ગુજરાતનું ગૌરવ ડૉક્ટર જગદીશ ત્રિવેદીના 58મા જન્મદિવસ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ અને તેમના સેવાકીય કાર્યોને આવરી લેતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. એક હાસ્ય કલાકાર છેલ્લા 8 વર્ષથી આવકના 100% રકમ દાન કરે, આ જોક નથી પરંતુ હકીકત છે. એમનું દાન 19 કરોડ રૂપિયાને પાર કરી ચૂક્યું છે. એવા ડૉક્ટર જગદીશ ત્રિવેદીની વાતને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની મન કી બાતમાં સતત 3 મિનિટ અને 42 સેકન્ડ સુધી બોલી અને વિગતવાર વાત કરી તે જે સમગ્ર ગુજરાત ઝાલાવાડનું એક ગૌરવ સમાન છે. ખાસ કરીને જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને ઉમદા સમાજસેવક ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ 12/10 એટલે કે આજરોજ પોતાના જીવનના 50 વર્ષ પૂરા કર્યા છે. ત્યારથી પોતાની દેશ વિદેશમાંથી તમામ કાર્યકરોની સંપૂર્ણ આવક આરોગ્ય અને શિક્ષણમાં દાનમાં કરે છે. એમાં એ વહીવટી ખર્ચ પણ લેતા નથી. તદુપરાંત 12 ઓક્ટોબરે એમના જન્મદિવસ નિમિત્તે આખા વર્ષનો વિગતવાર હિસાબ Social Audit and Social Service નામના પુસ્તકમાં તેમણે પ્રગટ કર્યો છે. એમની પારદર્શકતાથી પ્રભાવિત થઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની મન કી બાતના એપિસોડ નંબર 108માં કરી હતી અને આજરોજ જગદીશ ત્રિવેદી 8 વર્ષની પોતાની સેવાનું સરવૈયું પ્રગટ કરી 19 કરોડ 23 લાખ રૂપિયાનું દાન કર્યું હોવાની વાત તેમણે કરી હતી. દરમિયાનમાં આજરોજ તેમને 58 વર્ષ પરિપૂર્ણ થતાં રાજ્યના કેબિનેટ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મુળુભાઈ બેરા, સાંસદ ચંદુભાઈ સિહોરા, વિધાનસભાના નાયબ દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, મ્યુનિસિપલ કમિશનર નવનાથ ગવાણે, આમ આદમી પાર્ટીના પ્રમુખ કમલેશ કોટેચા, સ્વામિનારાયણ વિદ્યાર્થી ભવનના પૂજ્ય મહાત્મા સ્વામી, જાણીતા તબીબ અને સમાજસેવક ડૉક્ટર પીસી શાહ, વઢવાણના રાજવી પરિવારના ભવાનીસિંહ મૌર્ય, પ્રસૂતિ ગૃહના પ્રમુખ નવીન મણિયાર સહિત મોટી સંખ્યામાં આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જગદીશ ત્રિવેદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે તેમના રચિત પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. ઝાલાવાડ રાજપૂત સમાજે ડૉક્ટર જગદીશ ત્રિવેદી માટે પોતાનો સદભાવ વ્યક્ત કરી સૌપ્રથમ 58 જેટલા રાજપૂત યુવક યુવતીઓએ રક્તદાન કર્યું હતું. ડૉક્ટર પીસી શાહ અને ડૉક્ટર નેહલ મનીષ પંડ્યાએ આ પ્રસંગે રૂપિયા 1,08,000, પટેલ સમાજના આગેવાન અને અમદાવાદના ઉદ્યોગપતિ ગોવિંદભાઈ વરમોરાએ 58,000 રૂપિયા જગદીશ ત્રિવેદીને એમના સેવા યજ્ઞ માટે અર્પણ કર્યા હતા, જે જગદીશ ત્રિવેદી નિર્માણાધીન સ્વામી સચ્ચિદાનંદજીની શાળાને અર્પણ કર્યા હતા. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તરફથી પણ જગદીશ ત્રિવેદીનું શાલ અને પુરસ્કાર વડે સન્માન કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે નાયબ દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણાએ પણ જગદીશ ત્રિવેદીનું વિશેષ સન્માન કર્યું હતું. સાંસદ ચંદુભાઈ શિહોરા, હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના આગેવાનો, કમલેશ કોટેચા સહિતના આગેવાનોએ પણ જગદીશ ત્રિવેદીનું વિશેષ સન્માન કરી તેમની સેવા ભાવનાને બિરદાવી હતી.